તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ પઠ્ઠા માલિકોએ બહારના રાજ્યોના મજૂરોને કામે રાખ્યા હતા પરંતુ તેમની માહિતી નિયત ફોર્મમાં સ્થાનિક પોલીસ પાસે વેરીફાઈ કરાવી ન હતી આ ગુના ભારતીય ન્યાય સંહિતા કલમ બસો ત્રેવીસ બી હેઠળ નોંધવામાં આવ્યા છે જે પઠ્ઠા માલિકો સામે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં શ્રી ગણેશ બ્રિક્સ કિશન બ્રિક્સ હીરા બ્રિક્સ ડીકે કે બ્રિક્સ શક્તિ બ્રિક્સ બ્રિક્સ સર્વે નંબર સાતસો છ્યાસી ટાટા બ્રિક્સ અને પીહુ બ્રિકર્સનો સમાવેશ થાય છે આ તમામ ભઠ્ઠા ડાબા ગામની સીમા આવેલા છે આ કાર્યવાહીને પગલે પોલીસ વેરીફિકેશન વગર રહેતા અન્ય લોકોમાં પણ ફફડાટ ફેલાયો છે પોલીસની આ કાર્યવાહી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવાના ભાગરૂપે કરવામાં આવી છે સફિક પટેલ તુફાનેસબી ન્યૂઝ ભરૂચ